મહારાજે પરમાનંદ સ્વામીની લુખસ મટાડી. એક સમયે શ્રીજી મહારાજ દરબારમાં વિરાજમાન હતા અને પરમાનંદ સ્વામી મહારાજના દર્શને આવ્યા અને સ્વામીના શરીરે બહુ જ લુખસ એટલે કે ખંજવાળ આવે તેવો ચામડીનો રોગ થયો હતો. તે સમયે તે જોઈ મહારાજ બોલ્યા જે મહાપુરુષ, શરીરે શું થયું છે? સ્વામી કહે, મહારાજ, લુખસ થઈ છે. તે સાંભળી શ્રીજી મહારાજ રઘુવીરજી મહારાજના ઘેર પધાર્યા અને રઘુવીરજી મહારાજનું નામ લઈ બોલાવ્યા અને કહ્યું જે એક શેર ખીચડી કરો, તેમાં એક શેર ઘી સમાય તેવી કરો. પછી ગાદીવાળાએ શેર ખીચડીમાં શેર ઘી નાખીને કરી અને રઘુવીરજી મહારાજ થાળીમાં લઈ શ્રીજી મહારાજ પાસે અક્ષર ઓરડીમાં લાવ્યા. પછી મહારાજ તેમાંથી બે ગ્રાસ જમ્યા અને પરમાનંદ સ્વામીને મહારાજે કહ્યું જે મહાપુરુષ, લ્યો તેજાના. પછી પરમાનંદ સ્વામી થાળી લઈ મહારાજની પ્રસાદીની ખીચડી અક્ષર ઓરડીના ફળિયામાં બેસી બધી જમી ગયા. પણ પાણી પીવાનું સાધન કાંઈ નહીં, તેથી રાતે સૂઈ રહ્યા અને રાતના 12 વાગ્યા એટલે પોતાને બહુ જ તૃષા લાગી. તેથી મૂળજી બ્રહ્મચારીને જગાડીને કહ્યું છે, બ્રહ્મચારી, મને પાણી પાઓ, બહુ જ તૃષા લાગી છે. બ્રહ્મચારી કહે, તેજાના ઉપર પાણી પીવાય નહીં, સૂઈ જાઓ છાનામાના. પછી સ્વામી દરબારમાં જઈ સૂઈ રહ્યા. પછી સ્વામી દરબારમાં જઈ સૂઈ ગયા. પછી શ્રીજી મહારાજ સવારે 4 વાગે દાંતણ કરવા બેઠા અને દાંતણ કરી કોગળા કરતા હતા ત્યાં જઈ પરમાનંદ સ્વામીએ ખોબો ધર્યો. ત્યારે બ્રહ્મચારી બોલ્યા જે વળી અત્યારે આવ્યા છો? મહારાજ કહે, શું છે બ્રહ્મચારી? બ્રહ્મચારી કહે, રાતે પાણી પીવા આવ્યા હતા ને વળી અત્યારે આવ્યા. મહારાજ કહે, પાયું હતું કે નહીં? બ્રહ્મચારી કહે, તેજાના ઉપર પાણી પીવાય? મહારાજ કહે, બ્રહ્મચારી, તેજાનો શું? બ્રહ્મચારી કહે, મારી બલા જાણે શું તેજાનો.
પછી મહારાજને દાંતણ કરતા અડધી તાબડી પાણી વધ્યું હતું તે પરમાનંદ સ્વામીને પાયું. પછી મહારાજ બોલ્યા જે આને તેજાનાની ખબર નથી અને આને પાણી પીવાય કે ન પીવાય તે પણ ખબર નથી. એમ કહી મહારાજે કહ્યું જે તૃષાએથી સાધુ મરત, અને સ્વામીનું શરીર સોના જેવું રોગે રહિત થયું.